અંડરએજ ડ્રાઇવિંગ કરનારાઓ હવે થઈ જાઓ સાવધાન, કારણ કે મહેસાણા RTO અને પોલીસે સંયુક્ત રીતે કડક કાર્યવાહી હાથ ધરી છે.
મહેસાણામાં RTO અને પોલીસે અંડરએજ ડ્રાઇવિંગ અને લાયસન્સ વિના વાહન ચલાવતા બાળકો માટે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે. તપાસ દરમિયાન વાહન ચાલકો પાસે લાયસન્સ નહીં હોય તેમજ અંડરએજ હોવાનું પકડાતા તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. બેફામપણે વાહન હંકારતા અંડરએજ ચાલકો પર લાગશે લગામ. નોંધનીય છે કે ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહન ચલાવવાને લઈને સરકાર દ્વારા વયમર્યાદા નક્કી કરવામાં આવી છે, છતાં પણ આજે રીલના ચક્કરમાં અંડરએજ બાળકો રોફ જમાવવા વાહન હંકારતા હોવાનું અનેક વખત સામે આવ્યું છે. અમદાવાદમાં ફતેવાડી પાસે રીલના ચક્કરમાં અંડરએજના વાહન ચાલકે સ્કોર્પિયો ચલાવીને વાહન બેકાબુ થતા કેનાલમાં ખાબક્યા. આ ઘટનામાં સ્કોર્પિયો ચલાવનાર અંડરએજ ચાલક ઉપરાંત અન્ય યુવાનોના પણ મોત નીપજ્યા હતા. સોશિયલ મીડિયામાં રીલ બનાવી વ્યુઅર્સ મેળવવા અંડરએજના બાળકો પણ જોખમી સ્ટન્ટ કરતા હોવાના કિસ્સા વધવા લાગ્યા છે અને એટલે જ હવે RTO અને પોલીસે અંડરએજના વાહન ચાલકોને કાયદાનો પાઠ ભણાવવા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે. શહેરભરમાં RTO અને પોલીસે અંડરએજ ડ્રાઇવિંગ કરતા વિદ્યાર્થીઓનું કડકપણે ચેકિંગ કરી રહ્યા છે. અંડરએજ ડ્રાઇવિંગ કરતા બાળકો માટે હાથ ધરેલ સ્પેશિયલ ડ્રાઈવમાં RTO અને પોલીસે જુદા જુદા વિસ્તારમાં ચેકિંગ માટે ચાર ટીમો બનાવી છે. અત્યાર સુધીમાં આ સ્પેશિયલ ડ્રાઈવ હેઠળ RTO અને પોલીસે સોળ જેટલા અંડરએજ ડ્રાઇવિંગના કેસ કર્યા છે. સ્કૂલોમાં સોળ વર્ષથી નીચેની વયના બાળકો દ્વારા વાહન ચલાવાતા હોય એવા અંડરએજ ડ્રાઇવિંગના કિસ્સાઓની તપાસ થશે.